નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે અને જોતા રહો LAKHTAR NEWS UPDATE.
થાનગઢ પંથકમાં ખનીજ માફિયાઓ બેફામ સફેદ માટીનો કાળો કારોબાર કરી રહ્યા છે. થાનગઢથી મોરબી તરફ જતા ઓવરલોડ વાહન ચાલકો સામે કાર્યવાહી કોણ કરશે? સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ ગામની અંદર એક પણ લીજ સફેદ માટીની મંજૂર કરવામાં નથી આવી, તેમ છતાં રોજની 200થી પણ વધારે ગેરકાયદેસર સફેદ માટી મોરબી ઠાલવવામાં આવી રહી છે. થાનગઢ વિસ્તારમાં ખનીજ માફિયા ખુલ્લેઆમ ખનીજ ચોરી કરી રહ્યા છે. દરરોજ 60-60 ટન ભરેલ ડમ્પર જતા હોવાથી રસ્તાઓ તોડી નાખે છે. આવડી મોટી ખનીજ ચોરી ખનીજ માફિયાઓ કોની સાથે રહેમ નજર હેઠળ કરી રહ્યા છે તેવા અનેક સવાલો સરકારી તંત્ર સામે ઉઠવા પામ્યા છે. અને થાનગઢમાંથી દરરોજ 50 લાખથી પણ વધારે કિંમતની સફેદ માટીની ચોરી કરીને ખનીજ માફિયાઓ મોરબીમાં ઠાલવી રહ્યા છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ખાણ ખનીજ વિભાગ દ્વારા સફેદ માટીની લીજ આપેલ નહીં હોવાથી સરકારને એક પણ રૂપિયાની રોયલ્ટી નથી મળતી. આથી દરરોજ કરોડો રૂપિયાની ખોટ સરકારશ્રીને આવી રહી છે. સરેઆમ ખનીજ ચોરી કરીને નિયમ ભંગ કરતા વાહન ચાલકો સામે કાર્યવાહી ક્યારે કરવામાં આવશે તેવી પણ માંગ ઉઠવા પામી છે. એક ખનીજ માફિયાએ પોતાનું નામ નહીં દેવાની શરતે જણાવ્યું હતું કે આની અંદર અનેક સરકારી કર્મચારીઓ અને રાજકારણીઓ ભાગીદારી ધરાવે છે, એટલે સફેદ માટીનો કાળો કારોબાર કરનારનું કોઈ પણ કંઈ બગાડી શકે તેમ નથી.